જય બહુચર, જય બહુચર. હા, મારું સુવર્ણ.
અમે ઝેણી ઝેણી પોટલી પીતા હતા, ઉકેરામ પરતા હતા, પણ બચી જ્યા. અમે ઝેણી ઝેણી પોટલી પી.
એ દેખાતું નહીં શું?
તારું જાય તારું.
ફોનની મસ્તી નહીં, દેખાતું નહીં?
તું ભાઈ હિટકાનો છે.
એટલે રાતમાં પીપીન શું લે ને એકરી બાર ઘરે ઊંઘી રહેતો હોય તો.
તારા બાનું શું જાય?
આ રસ્તો તમારો એટલે પાવારી આવી ગઈ હતી.
પાનો હે.
આ હોશીએ ખુલતી નહીં તારી.
આ બા ના ખુલવાના પૈસા આલી અમે.
શું પૈસા આલા? હમણાં તું ઘરે જા ને, હમણાં તને મારવો પડશે ખોટો હમણાં.
આ તારા કાચિંડા જેવા ડોરા લઈને જાવ હોય.
એટલે તું જા, હજુ કહો હમણાં પડશે તને.
આ કલાડાના બુંદા જેવું મોઢું, તું મને શું ચોરતો હશે?
એટલે
તું મને બે ચોરી નહીં છોડું તને.
એટલે નહીં છોડું નહીં, તારે જે થાય કરી લેજે, જા.
નહીં છોડું હું તને.
સારું જા, તું જે થાય કરી લેજે, હું વાઈ જ રહું.
હું નહીં છોડું તને કીધું ને. તું મને ચોરી, મને નહીં છોડું હું તને, નહીં છોડું.
એ બોખી, આ તારા ભુવાના જાવ ભુવા પણ કરવા. અરે તું રજા ચમ હાલતી નહીં? પણ રજા ચેવી નહીં હાલી? ભુવાની કંઠે તૂટી જાય પછી નહીં રજા હાલી. ભુવા રજા ચેવી લે? આ ભુવા ચેવો ગોંડ હે, તને ખબર પડતી? આ કોઈક બજારમાં જતો ને તો મેરા જાય. એ છોકરા આવે.
બોલો ને માધુભા.
કેટલા જાય હે?
બજારમાં જાવું.
અલે આ બજારમાં જાય?
ઓવે.
હાર છું લે, મારું કોમ થઈ ગયું.
શું?
એક કંઠી લેતા આવજે ને.
તો મારા વાર લાગશે.
ચેમ?
મારા કોમ હે બહુ ઇમરજન્સી એટલે.
એટલે ઇમરજન્સી હે?
ઓવે.
જા તાર તારા ઇમરજન્સી ઇમરજન્સી રહે, જાઓ હે.
મારા ઓલો લાવો કંઠન બંઠન.
આ જામ સોના મોનો. શું કરવાનું બસ, આ આજકાલના છોકરાને કોઈ ખબર જ પડતી નહીં. ને ટોપ કરવાનું કીધું નહીં આ યાર. હે બોખી, આ બોખી એવું કહે કે ભુવા તારે કંઠી જોતી હોય તો બીજા જોડે મંગાવરા, એમ ચા મેળ આવે?
એટલે માધુબા, શું રાતના બોખી બોખી કરી રહ્યા?
ઓ દસ
કોઈ રાતના શું બોખી બોખી કરી રહ્યા?
અલે તમે શું વાત કરું,
ચમ?
હવે મારે લે રજા બરોબર.
ઉપર જવાનું?
અલ્યા ઉપર જવાની નહીં યાર, તમે મોડા છો યાર, મને ખબર પડતી નહીં.
તાણે પણ ચોખ પાડો ને તમે પેલા યાર.
ભુવો છે ની રજા લે?
ભૂવો તો વળી આ માતાજીનું બધું કરતા હોય એટલે એની રજા લેતા હોય દોણા.
હા તપાસ તમ દોટમાં બોલો તાર.
એટલે મને એવું લાગ્યું ભલે મૂકો આનું ઉપર જાવ શું અત્યારે ઉંમર થઈ ગઈ તમારી વળી.
હવે જો મારે રજા લઈ બરાબર, અને કંઠી છે ને તૂટી જાય બરાબર.
હા હા હા, કંઠી તૂટી ગઈ?
ઓવે
તો પણ તમારે કંઠી પણ જુઓ તમારે.
તે પેલું નહીં પૂર્યું, પેલું ગટ્યું ઈરું નહીં હરી તું.
હોવે. હા હા,
તમે કોલે બજાર જઈ કે હોય તમે કો મારે કંઠી લેતા જઈને તૂટી જઈ.
બરાબર. તે
તે મારા બેટા શું કે મારે ઇમરજન્સી.
ઇમરજન્સી કીધી?
ઓવે તમે કો જા તા તારે ઇમરજન્સી ને ઇમરજન્સી રહે.
બરાબર.
તે એમ કઈ જતો રે, હું એમ કહીને કાઢે હું જા. પણ હું એમ કહું કે આજકાલના છોકરા કોઈ ટોપ જ નહીં કરતા, લે શું કરવાનું તાણ.
હમ. કોઈ કહેવાય જ નહીં આજકાલના છોકરાને તો. હે, પણ તમારે જ જવું પડે ને બજાર તો પોતે.
હા, હવે મારે છે ને રજા લેવી એટલે મારા મેળ આવ્યો નહીં
એવું હે?
ત્યાં, એટલે આવું હોય. આ તો હવે મારે બજાર જવું પડશે મને લાગે એવું.
એટલે માધુભા, તમે કદી જિંદગીમાં બધા રાતના નીકળો ખરા?
હા ચેમ?
તમે ફાટે તમે રાતની ભૂલો,
અલ્યા એ તમે તો મોણા છો યાર.
પણ મેં તમને કદી જોયા જ નહીં, રાતના ફરતે જ નહીં જોયા.
અલ્યા
તમારું પેલા કોમ જ નહીં રાતે તમે જાવ કહો. હું કહું, હું સાચું કહું તમે બધું.
તમારે કોળમ તો નહીં ને અમે તમે ડોસિયા જોડે જજો હંતી જો એવા તો નહીં ને અમે.
ચમ અલ્યા એ હા એટલે લે ને તમારે જેવા બેહાય જ નહીં તમારા જોડે ભૂડો.
અલ્યા એ અલ્યા રીત ચડી ગયા. બેહો બેહો યાર.
તમે યાર આવું ના બોલો યાર.
તમારે શું એક આટલી વાત કીધી એમાં તો આટલું ચડી ગયું તમારે તો.
પણ તમે કદી મેં નહીં જોયા તમે આમ રાતના જેમ ફરતા હોય
તેમાં મારી હંગાત જોવું હોય તો.
તો હંગાત તો ફરો જ છો ને, પણ એકલા એકલા ફરો તમે કદી રાતના?
અલ્યા કદી કારે ચૌદસ ના દાડે તમે આયા હે મોહનિયામાં? કદી પૂછ સાધવા આયા હે મારી હંગાત?
આવો જયપા,
શું વાતચીત કરી રહ્યા બે દાડા?
બેહો.
ઓહો ભાઈ આવો આવો.
કેવું હોય ભુવાજી?
આ ભુવાજીને એમ કહેતો હતો હું કે તમે કદી રાતના ફરતા નહીં, તો કે હું ફરું રાતના, કદી જોયા જ નહીં મેં રાતના પણ ફરતે, ઘરની બહાર નીકળતા નહીં રાતના, અડધે નહીં બેસી જતા.
હા, આ તો 7 વાગે એટલે ખાઈને ઊંઘી જાય, ઘરમાં પહી જાય, પહી જાય.
અલ્યા ભુવાનું કામ શું હોય? ભુવાનું કામ ફરવાનું હોય. તમે અમને ઘોડામાં નંગ હોક શું
તમે તો ઊંઘી જ રહ્યા હોય જ્યાં જો રાત અહીંયા તાન તો તમે.
ચાણે? તો એ તો હું તો મારો પ્રોગ્રામ કરીને આવ્યો એટલે મારે તો હું જ જવાનું હોય, મારે શું કરવાનું હોય?
ઓય,
હું તો ભુવા પણ કઈ ના હોય, મારે તો ઊંઘવાનું હોય, બીજું શું હોય? તાર ઘોડા નવરા ના બેસી રહ્યા હોય અમે.
તો તમે હેડો, હું એક કામ કરો,
સારું કહેવાય.
શું આવ?
હું કહું તમે જાઓ, હું એકલું જવું પડશે તમારે.
અરે તમે કયો એક બોલો ને ખાલી.
તો માધુબા,
હા
તો તમે ના હો તો હું કહું ઘરે જાહો ખરા?
જવું યાર.
જાહો ને જયબા?
હા આ તો બોખીનો ભૂવો હે યાર.
હમ
જયબા, તમે ક્યાં જતા હતા?
હમ હું જૂના ઘરે ઊંઘવા જવું, આ તો કોઈ હે નહીં કણ એટલે.
એક કોણ જતા એમ તમે?
ઓવે.
તો એક કામ કરો, તમે આજ તમે ના જાઓ ઊંઘવા.
હમ. કેમ?
મારે એમને માધુબાન તમારા ઘરે મોકલવા ઊંઘવા.
તો કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો નહીં ને?
ના.
તો માધુબા તમે જાઓ.
રેડી આ બી હાલત ને.
જાઓ.
અરે આ તો કોઈ બોખીનો ભૂવો હે, કોઈ જેવો તેવો હે શું યાર વાત કરો?
તો જયભાના ઘરે તમે
માધુબા જોઈ વિચારીને જજો હો.
અલે આ તો ભૂવો હે, કોઈ જેવો તેવો નહીં. એટલે તમે આ તો નહીં ભટાર, આ તો ભૂવો હે.
આ તો જોઈએ હા ને.
તો ચલો માધુબા, તમને મારે જોવા આજે કે તમે જયભાના ઘરે જો ઊંઘવા આજ.
હા, એવું હોય એમ ને?
હા જો તમ તાર જૂના ઘરે ને જૂના.
અલે આજ તમને તો તમને આજ તમારે હે ને આજ બોખીનો પાવર બતાવી દઉં તમને આજ ખાલી આમ.
હા તો તમે જો તમને ખબર પડે.
જાઓ ને.
જાઓ.
હા જાઓ,
એ બોખી,
ભૂખી નામ નહીં મારતી ને.
તારા ભુવાની લાજ રાખજે. હવે તારે હું જાઉં હાલથી.
હાલી રજા. જો તાર જયભાના ઘરે તમે.
હારું, હું જાઉં તારે હો.
હા જો.
હા.
જવું બા, મારે ઊંઘવા તો જવું પડશે.
હા
પેલા ગયા પણ મારે એક વસ્તુ પડી, મારે જવું પડશે.
કેમ લ્યા?
એટલે વસ્તુ ઊની ના મિલાય યાર.
પણ મારે શરત પડેલી એમ જયભા.
શરત એ તો હું ગમે તે કરીશ, પણ મારે એકણ જવું પડશે યાર.
પણ તમે જાહો તો પેલો બિયા નહીં ને એવું થાય ને પડી મારા શરત નું શું થાય?
એ તો હું મોઠા ઊંઘીશ, તમે તાર
ઓઠે ઊંઘજો તો મેળ આવશે ને કે દેખાવ ન દેતા તમે.
દેખાડો નહીં દઉં તમે તાર.
વાંધો નહીં તો જાઓ તમે તાર.
હા, હું જઉં તાણ.
હા જો
હા.
જયભા જ્યાં, પણ હવે દેખાવ ના દે તો સારી વાત હે, નકર મારા લોચા થાય શરત ના પેલા બિયા નહીં. લ્યો તાર હું એ ઘરે જઉં.
અલે આ શું તાતા છે ભુવન? આ બોખીનો ભુવો કોઈ જેવો તેવો હે, અમને નહીં ખબર પડતી હોય. આ કોઈ બિયા એવો ભુવો હે? ભુવો તો જ્યાં વગર નહીં રહેવાનો કદી. હા.
એ માધુબા,
અલે એ તો ભા તમે છે અરે રાતના?
માધુબા હોવાજી તમે છે એટલે રાતના?
અલે પેલા જવું બને એમની હંગત મારા શરત પડી.
હા, શરત ઉપર એટલે શાની શરત?
અલે પેલા જયલું ભાવ નહીં, એના જૂના ઘરે નહીં ઊંઘતા?
ઓય ઓય,
એ કે તમારે તાકાત નહીં કે તમે એક જણ ઊંઘી શકો કે
ના જવાય તો શરત ઉપર છે હતા.
ચમ?
શરત ઉપર ના જવાય, એમની એમ જવાય.
અલે આ તો કોઈ જેવો તેવો ભૂવો શું?
હા ભુવોજી હો, મને ખબર, પણ શરત ઉપર ના જવાય, ના જ જવાય.
હા, ના જવાય?
જો તા હાર જો.
અમે તો જવાના. હા તા અમે પછી થોડા તમારા ઘર પર બીકોણ. હા, આવી ગયા લ્યો ભુવન બીવરાવા. અલે હા, મને જેવો તેવો તાતા છે. હા, ઓનું પતરાવાનું કર. ઓ ઊંઘો એમાં શું? આ પણ ઊંઘો છે શાંતિ. આ પણ શું? આ પણ તો શરત જ લગાવી છે.
તું મને ચોળી ગયો, મને ચોળી ગયો તું. એક થાપનો બદલો તારા પારા પડવાનો. મને ખબર તું વાયકણ જ ઊંઘે હી. તારા ટોટિયા જુદા કરી નાખું, પોડો ફોન નાખું. મારો ઓશિયો ચેવો ઊંઘ્યો, લોબો ઘોર થઈ ઊંઘ તું તારી ઊંઘની પથારી ફેરવી નાખું રે. મને ચોળી ગયો ને તું. એક બે.
અરે યાર, મારી નાખ્યો.
હા હે, આ તો હા તારે કોને હરી
ભૂવો હે, ભૂવો હે.
અને તું મને શું લાડવા ખાવા આવ્યો નહીં?
અલ્યા, ચહે આયો તો તાર અડધી રાતે?
તમે શું લેવા આયા હો?
અલ્યા, હું તો શરત ઉપર આવ્યો હોય.
તમે એ હો ને, હું મારો બદલો લેવા આવ્યો તો.
ચલ કનો.
મારો.
અલ્યા, તું તો તારા બદલા હોય, મારો બદલો ને એમ ખબર પડે નહીં તને.
અલ્યા પેલો મને થાપ ચોળી ગયો તો.
શું થયું?
અને
તું ઓય તું ઊંઘ્યો તો તારું પોડું ટીચી નાખો.
હું હતો. શું ટીચી નાખી તું?
આ તારા બદલામાં અમને માર્યો મીએ.
અલ્યા, તમે તો યાર કોઈ મોણા હો, મોણા હો તમે તો.
કેમ?
આ તમે બીજાના તમારા ઘરમાં બીજાને ફોડા હોય એવી ખબર પડતી
અરે ઓલો રેડી થઈને મને હિંચકામાં તો મેં ઓલો થપ્પો તોડી હતી. તે અરે રેડીના નશામાં નશામાં તો આ મારો આવ્યો મને.
ઊંઘ્યો
તો આ મને એવું લાગ્યું કે અરે તમે હું એવું લાગ્યું કેમ તમારે?
મને એવું હતું કે આરે જ છે.
એટલે
ફરી નહીં ગયું ને તારું?
આ કાર મોટો હોત ને તો એને ટોટિયા જુદા કરી નાખો.
હવે આ તો હમણાં મારી બોખી આવી જાય ને, તમે તારો દારૂ ક્યાં જાય ને બધું ક્યાં જાય હમણાં.
બોખી તો આવતા હશે પણ હતા તારા બૈરા ઢીલા થઈ ગયા ને.
ઓના તમે દ્યો એક બે લગાવો એટલે જાય હું.
લગાવ
ઓવે
તો એમાં કદી મારા હોમો, નકર તારા બૈરા તૂટી જાય હવે.
ઓવે, આ હોય છે દેખાતો નહીં અમારી જગ્યા.
અલ્યા,
તું મને ચોડી ગયો તો
એટલે હજુ દે ઓને.
વરગાડો ને વરગાડો.
ઉભા રહો. તું મને ચોડી ગયો તો એટલે આજે આડું તું ચમ આડું આવી?
અલ્યા એ
એ ઓને એટલે તને
દ્યો પકડો.
દ્યો દ્યો ને
આ તો તમે ભુવાજી હો ને એટલે હું જવા દઉં, ના કહો તો હું હાલ ટીચી નાખો.
આવતો નહીં હોય હવે. એવું ટીચી નાખી તારું સુનસું તો જા નેકર નેકર હોય.
અરે નેરો માર ને નેરો.
મળતું એક દાડો ચિંપાંજી.
અરે એ જલુભા, તમે તો યાર બીજાને મારી નખાવો ને યાર.
વાગ્યું જ નહીં ને
એટલે આ બે ચોરી જો.
તો હવે વાગે જ વાગે યાર, તમારા કિસ્મતમાં લખ્યા હશે યાર.
એટલે પેલા હેતુભા કહેતા હતા એ વાત સાચી હતી. મને કહે શરત ઉપર ના જવાય કે. એટલે મૂકો.
તો હવે તમે આ તાજ શું કરવાનું લ્યો?
એટલે આ તો બોખીનું ભૂત ચડવા સારું ના કહેવાય યાર. મને આ ઊંઝો બે કાઢા વળી શું કરવાનું? આ પેલા હું વળી પેલા જવુભાઈની વાતમાં જે આવી ગયો બધો, એમની વાતમાં આવી ગયો ને હું ફસાઈ ગયો. ને હેતુભાઈ ના પાડતી
તો ભાઈ ના પાડી હતી તમને? હવે સારું કર્યું બુડા બુડા તો નહીં, મેં મરી જાવ તમે યાર.
અમે આ બોખીનો ભો જતો ના રહે, આખું ગામ હમણાં કોણ આખા ગામમાં ભુવા પણ કરો? હે, હું જઉં ત્યાં હવે હો.
સાચી વાત છે. હવે જાઓ, મેં ઓમ જાઉં કે પેલો ગોડો છે હોય.
તમે હોય હો ત્યાં બુડો પેલા કહેતા નહીં મને યાર. સારું ઊંઘો ને.
સારું.
આ હે ને આવી શરત તમે ના જવાય. અને હે ને આ તમે ના જોઈ શરત છે અવરી પડી. એટલે હે ને કોઈના હંગાત આવી શરત રાખવી નહીં કે ચેન્જ આવીએ નહીં, બરાબર? અને હવે હે ને કોઈ આવી શરત રાખે ને તો નહીં રાખે, બરાબર? આ તમે ના જોઈ શરત પડી અવરી. યાર ત્યાં કરવામાં આવે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ.